હેલો ફેમિલી, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ મેથીની ભાજી સાથે રીંગણાનો ઓળો. મેથીની ભાજી રીંગણાના ઓળામાં એકદમ ટેસ્ટી લાગે છે. એકવાર તમે શિયાળામાં જરૂર ટ્રાય કરજો. હવે આપણે રીંગણાને શેકી લઈશું. તો શિયાળામાં ચૂલા ઉપર બનાવેલો ઓળો અને રોટલો ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. આ રીતે આપણે રીંગણામાં કટ લગાવીને બધી બાજુથી સરખા શેકી લઈશું. શિયાળામાં તુવેર દાણા, લીલા વટાણા બધું જ મળી રહે છે, તો આપણે આજે ઓળામાં તુવેર દાણા નાખશું. વટાણા પણ નાખી શકો છો તમે. હવે લીલું લસણ મેં ઝીણું સમારી લીધું છે અને લીલી ડુંગળી સમારીને લીધી છે. મેથીની ભાજીને મેં સારી રીતે ધોઈને પછી તેને કટ કરીને લીધી છે. હવે આપણે વઘાર માટે તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ ગયું છે, આપણે ડુંગળીને ચેડવી લઈશું. પછી થોડી વાર રહીને આપણે લીલું લસણ નાખીશું. ડુંગળી થોડીક બ્રાઉન થઈ ગઈ છે, હવે આપણે લીલું લસણ અને તુવેર દાણા નાખી દઈશું. થોડું સતળાઈ જાય પછી આપણે તેમાં મેથીની ભાજી નાખી દઈશું.
હવે આપણે તેનો મસાલો કરીશું. મસાલામાં આપણે હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર અને મીઠું લેવાનું છે. મસાલાને સારી રીતે આપણે સાતળી લેવાનો છે. તેલ છૂટું પડે પછી આપણે જે શેકેલા રીંગણા છે તે આપણે નાખી દઈશું. પછી બધું સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો તૈયાર થઈ ગયો છે શિયાળા સ્પેશિયલ મેથીની ભાજીવાળો રીંગણાનો ઓળો. આ રેસીપી એકવાર શિયાળામાં જરૂર ટ્રાય કરજો. Thanks for watching.